જય હિન્દ દોસ્તો, આજ રોજ ભુજના માથે આત્મારામથી કરીને આરટીઓ રિંગ રોડ, જે આપણો નેશનલ હાઇવે છે, ત્યાં એક સાઈડમાં આખામાં કચરાના ઢગ છે. તમે વિડીયોમાં તમને બતાવીશ કે આત્મારામથી કરી ને આરટીઓ અડધો ચકરા સુધી એકને એમ કચરાના ઢગ પડ્યા છે. રિંગ રોડ આખો પેક થઈ જાય છે, અડધા માથે આવી ગયા છે, ગાયો પર રોડ માથે આવે છે. શા માટે નગરપાલિકા સાફ કરવામાં નથી આવતી? આ બાજુ કોઈ કચરાવાળો ઉપાડવા નથી આવતા, બાકી બારવા આવે છે. કચરો સાફ કરી એક બાજુ ઢગ કરીને એને દુખાવવામાં આવે છે અને સળગાવવામાં આવે છે. એ વિડીયામાં દેખાય છે, પણ અહીંયાથી કચરો ઉપાડવો નથી આવતો ને આ આખા રિંગ રોડને એક કચરાનો ઢગ બનાવી નાખી છે નગરપાલિકા. તો જે પર કોન્ટ્રાક્ટર હોય તો એ અહીંયા આવી ને વિઝિટ કરી ને આખો જે રિંગ રોડ છે એમાંથી કચરા ઉપાડી જાજો. ને કોન્ટ્રાક્ટર અહીંયા શું કામ નથી આવતો એનો પણ જવાબ અમે માંગશું એના કનાથી. ને જો અગર એ કચરો અહીંયા તાત્કાલિક નહીં ઉપાડે, હમણાં ગાંધી જયંતિ આવે છે ને આ એ જ રોડ છે જે અહીંયા શ્રી આપણા નીમાબેન આચાર્ય અહીંયા આવીને સફાઈ અભિયાન કરી ગયા છે. ને નગરપાલિકાના સારા સારા હોદ્દેદારો, જવાબદાર વ્યક્તિ અહીંયા આવી ને ખાલી ફોટા શૂટ કરવા માટે આ કચરો રાખેલ છે એવું લાગે છે અમને કે ના, નગરપાલિકાને કોઈ પણ સફાઈ અભિયાનનો હોય ત્યારે અહીંયા આવે છે ને સફાઈ કરી જાય છે ને ફોટા પાડીને ચાર ફોટા કાઢીને હાલ્યા જાય છે. તો જાજો નથી કહેતા, ખાલી એટલો કહીએ છીએ કે મજબૂર ન કરજો કે આ કચરો લઈને અમને નગરપાલિકા આવવું પડે. તો એ કચરો લઈ આવવામાં અમને વાર નહીં લાગે, તો તાત્કાલિક ધોરણે આ કચરો ઉપાડી લેજો ને અહીંયાથી સાફ કરી નાખજો. ભુજ સ્વચ્છ રાખવાની જવાબદારી તમારી છે, અમારી પર છે. ભુજ અમારો છે, આપણો ભુજ છે, તો એને સ્વચ્છ રાખવાનો આપણી જવાબદારી છે. અમે ભુજને સ્વચ્છ રાખવા માટે અલગ અલગ પ્રયત્ન કરીએ છીએ, તળાવને સાફ કરવા માટે અલગ અલગ મોહિમ લાવીએ છીએ. અમે નાસ્તાવાળાને કહીને બેનર આપી આપીએ છીએ કે ભાઈ, કચરો ડસ્ટબિનમાં નાખજો, ને તમે જ લોકો કચરા અહીંયા નાખો છો. નગરપાલિકા કચરો સાફ કરવા માટે છે કે કચરો કરવા માટે છે? ચેતી જાજો.